Back. સમાચારમાં આગળ વાત કરીએ તો સુરત જિલ્લાના માંડવી હાઈસ્કૂલ ખાતે ભારત વિકાસ પરિષદ અડાજણ શાખાના ઉપક્રમે દિવ્યાંગજનો માટે સાધન સહાય કેમ્પ યોજવામાં આવ્યો હતો. કેમ્પમાં કૃત્રિમ હાથ, પગ અને કેલિપર્સ વિતરણ માટે ચાલીસથી વધુ લાભાર્થીઓના માપ લેવામાં આવ્યા. ભારત વિકાસ પરિષદના પ્રમુખે જણાવ્યું હતું કે આ સંસ્થાના અંતરિયાળ વિસ્તારમાં સેવા અને સંસ્કારના કાર્ય માટે સમર્પિત છે અને બાળકોમાં રાષ્ટ્રભાવના જાગૃત કરવા પ્રયાસ કરે છે. આ પ્રસંગે માંડવી એજ્યુકેશન સોસાયટીના માનદ મંત્રી, નેશનલ પ્રેસ પ્રેસ એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી, મહિલા સંયોજિકા, ઉપપ્રમુખ સહિત અગ્રણીઓ અને લાભાર્થીઓ હાજર રહ્યા હતા. આ સેવાકીય પ્રયાસ દ્વારા દિવ્યાંગજનોને આત્મનિર્ભર બનવાની દિશામાં મહત્વપૂર્ણ મદદ મળી રહી છે.
મૂળ હેતુ છે. અને જેમાં આજે અમે આ કાર્યક્રમ જે લઈને આવ્યા છે એ દિવ્યાંગો માટેના સાધન સહાય અંગેનો આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમ એક એવો કાર્યક્રમ છે કે જેમાં આદિવાસી જાતિઓ કે નાના નાના ગામડા સુધી જ્યાં કોઈ નથી પહોંચી શકતું કે એ લોકો સુધી સેવા નથી પહોંચી શકતી, એ લોકો સુધી અમે ત્યાં પહોંચીને એમની સેવા માટે આજે અહીં ઉપસ્થિત છે. Thank you.